અંજારમાં વોર્ડ નંબર ચારમાં થાય તે કરી લેજો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. સાત કાઉન્સિલરો આ વોર્ડના ભાજપના છે, જ્યારે એકમાત્ર વિપક્ષી નેતા કોંગ્રેસના કાઉન્સિલરો છે. તેમને અસરકારક રજૂઆત કરી, પરંતુ સાત ભાજપના કાઉન્સિલરો જે આંખ આડા કાન કર્યા તેનું શું? અંજારથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અંજારમાં થાય તે કરી લેજે માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. ચૂંટાયેલા સત્તા પક્ષના કાઉન્સિલરની ઉદાસીનતાના કારણે ઐતિહાસિક અંજાર શહેરમાં આવેલા વોર્ડ નંબર ચાર અને પાંચમાં જે થાય તે કરી લેજો માર્ગ પર પાણી ભરાઈ જતા દરરોજ અહીંથી પસાર થતા સેંકડો વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને પરિવારજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિસ્તારના આઠ કાઉન્સિલરોમાંથી સાત કાઉન્સિલરો માત્ર સત્તા પક્ષ ભાજપના છે, જ્યારે એકમાત્ર વિપક્ષી કાઉન્સિલર અને અંજાર નગરપાલિકાના વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ ટી જાડેજા છે. આ વર્ષો જૂની સમસ્યા છે. તમામ આઠેય કાઉન્સિલરોને જાણ હોવા છતાં ફક્ત વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ વિસ્તારની મુલાકાત લઈ અને જે રસ્તાઓ પર ખાડા ખડબામાં પાણી ભરાઈ ગયા છે, લોકોને પડતી મુશ્કેલી માટે તેઓ લોકો પ્રત્યે જાહેરમાં જઈ સંવેદના વ્યક્ત કરી હતી. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ભાજપના સાત કાઉન્સિલરો આ સમસ્યા બાબતે શા માટે આંખ આડા કાન કરે છે, તે પણ વિચારવાનો સમય પાકી ગયો છે.